આગળ વાત કરીએ તો મોટી ખબર હાલ ahmedabad ખાતેથી સામે આવી છે. જણાવવા માંગીશ કે 100થી વધારે પેસેન્જર ભરેલું પ્લેન ક્રેશ થયું હોવાની ઘટના હાલ બનવા પામી છે. ahmedabad શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. જી હા, બિલકુલ, આ પ્લેન 1:38 ટેક ઓફ થયું અને 1:40 ક્રેશ થયું હતું. આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હોવાની માહિતી સપાટી પર આવી છે. પ્લેનમાં 100થી વધારે પેસેન્જર સવાર હોય તેવા અહેવાલ પણ સામે આવ્યા છે. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટના સ્થળે જવા રવાના થયા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ હાલ પૂરતા બંધ કરી દેવામાં આવ્યા છે. સાથે જ બીએસએફ રેસ્ક્યુ માટે જવા રવાના થઈ છે. રહેણાંક વિસ્તારમાં પ્લેન તૂટી પડ્યું. પ્લેન ક્રેશ બાદ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા સર્જાયા. સાથે સાથે ahmedabad સિવિલ હોસ્પિટલમાં પણ દોડધામ મચી જવા પામી છે. પ્લેન ક્રેશ થયા બાદ અફરાતફરીની સ્થિતિ સર્જાઈ. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેના પગલે તેઓ ઘટના સ્થળે જવા માટે રવાના થયા છે. સાથે જ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા. મહત્વનું છે કે ટેક ઓફની 2 જ મિનિટમાં પ્લેન ક્રેશ થયું હોવાની દુર્ઘટના સામે આવી છે. માહિતી અનુસાર મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડમાં ઘટના બનવા પામી. તો ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર અને પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી આવી છે. ahmedabad શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. માહિતી અનુસાર પ્લેન 1:38 ટેક ઓફ થયું અને 1:40 ક્રેશ થયું છે. આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. પ્લેનમાં 100થી વધારે પેસેન્જર અને કાર્ગો પણ સામેલ હતા. ફાયર અને પોલીસને મેસેજ મળતાની સાથે જ તેઓ ઘટના સ્થળે જવા માટે રવાના થયા છે. દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા. પ્લેન ક્રેશ થયા બાદ અફરાતફરીની સ્થિતિ સર્જાઈ છે.
તો પ્લેનમાં 242 લોકો સવાર હોવાના અહેવાલ સામે આવ્યા છે. બીએસએફ રેસ્ક્યુ માટે જવા રવાના થઈ છે. રહેણાંક વિસ્તારમાં પ્લેન તૂટી પડ્યું હોવાની દુર્ઘટના સર્જાઈ છે. પ્લેન ક્રેશ બાદ દૂર દૂર સુધી ધુમાડા દેખાયા છે. એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન થયું ક્રેશ, તો દૂર દૂર સુધી દેખાયા ધુમાડાના ગોટે ગોટા. પ્લેન ક્રેશ થતા ભારે નાસભાગના દ્રશ્યો સર્જાયા છે. અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર અમદાવાદના અદાણી એરપોર્ટ ખાતે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે. તાજેતરમાં મળતી માહિતી અનુસાર અમદાવાદના ગુજસેલ એરપોર્ટ પર વિમાન ક્રેશની ઘટના બની છે. ફાયર વિભાગની ટીમ હાલમાં ઘટના સ્થળે જવા રવાના થઈ ગઈ છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન હાલમાં રેસ્ક્યુ ઓપરેશન જારી હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. સાથે જ 3 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે.
પ્લેનમાં 242 જેટલા પેસેન્જર હોવાની આશંકા છે. ઘાયલોને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. પ્લેન ક્રેશ થતા ભારે નાસભાગ સર્જાઈ છે. તાજેતરમાં મળતી માહિતી અનુસાર આ પ્લેન એર ઇન્ડિયાનું બોઈંગ ડ્રીમલાઇનર 787 છે. કહેવાય છે કે આ વિમાનમાં 300 મુસાફરોની કેપેસિટી ધરાવતું પ્લેન છે. પ્રાથમિક માહિતી અનુસાર આ પ્લેન લંડન જઈ રહ્યું હોવાના અહેવાલ સામે આવ્યા છે. તો અમદાવાદમાં સર્જાયેલ પ્લેન દુર્ઘટના મામલે 100 લોકોના મોતની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. વિજય રૂપાણી પ્લેનમાં હોવાની આશંકા પણ હાલ વ્યક્ત કરાઈ રહી છે. ટેકઓફની 2 જ મિનિટમાં પ્લેન થયું ક્રેશ. મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડની ઘટના સામે આવી છે. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. પ્લેન ટેકઓફ થતાની માત્ર 2 જ મિનિટમાં ક્રેશ થયું હોવાની દુર્ઘટના સર્જાઈ છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી માહિતી મેળવીશું. જી વિરેનજી, અમદાવાદમાં મોટી પ્લેન દુર્ઘટના સર્જાઈ છે, માહિતી આપશો? અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં 242 પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન થયું ક્રેશ. દુર્ઘટનામાં 100 લોકોના મોતની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. તો સાથે સાથે વિજય રૂપાણી પ્લેનમાં હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ટેકઓફની 2 જ મિનિટમાં થયું પ્લેન ક્રેશ. મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડની દુર્ઘટના હાલ સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ મુખ્યમંત્રી સુરતથી અમદાવાદ આવવા માટે રવાના થયા છે. આ મામલે ફોન લાઈનથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી માહિતી મેળવીશું. જી વિરેનજી, અમદાવાદમાં મોટી પ્લેન દુર્ઘટના સર્જાઈ છે, માહિતી આપશો?
તો ટેકનિકલ કારણના માધ્યમથી ફોન જોડાઈ શક્યો નથી. સીએમ સુરતથી અમદાવાદ આવવા હાલ રવાના થયા છે. ફાયર વિભાગની ટીમો પણ ઘટના સ્થળે જવા રવાના થઈ છે અને 3 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હોવાની માહિતી સપાટી પર આવી છે. દુર્ઘટનામાં તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. તો સિવિલ હોસ્પિટલમાં પણ અફરાતફરીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પૂર્વ સીએમ વિજય રૂપાણી દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલમાં માહિતી સાથે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. જી વિરેનજી, અમદાવાદમાં પ્લેન દુર્ઘટના સર્જાઈ છે, માહિતી આપશો?
હજી ચોક્કસ, અમદાવાદ મેઘાણીનગર ખાતે જે ઘોડાકંપ આવેલો છે ત્યાં આગળ એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. અમદાવાદમાં 200 પેસેન્જર સાથેનું એક એર ઇન્ડિયાનું જે પ્લેન હતું તે ક્રેશ થયું છે. મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડની આ ઘટના છે. આ જેવું પ્લેન ક્રેશ થયું ત્યારે નાસભાગ મચી ગઈ હતી. અમદાવાદ શહેરના મેઘાણીનગર ખાતે આ ઘટના બની. લગભગ 1:38 ટેક ઓફ પ્લેન થયું હતું. 1:40 આ ઘટના બની હોવાનું બહાર આવ્યું છે. એક પ્લેન સાથે એક બિલ્ડિંગ સાથે આ પ્લેન અથડાયું હોય અને એમાં લગભગ 200થી વધુ જેટલા જે પેસેન્જર હતા તે હતા તેવી માહિતી મળી રહી છે. હાલ ઘટના સ્થળની વાત કરીએ તો 3થી વધુ જે ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચી ચૂકી છે. રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે લોકોને. નજીકની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં લોકોને ખસેડવામાં આવી રહ્યા છે. ભારે હવા મચી ગઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ પ્લેનમાં હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હજુ પણ કહું છું, કન્ફર્મ નથી થતું, પરંતુ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેને લઈને હાલ જોઈએ તો ગાંધીનગરની જે મહેમાન, જે મુખ્ય સચિવ, જે અગત્યના લોકો છે તે ત્યાં પહોંચી ચૂક્યા છે, અમદાવાદ પહોંચ્યા છે અને ઘટના સ્થળે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે જે ઘટના જે ખૂબ ગંભીર છે અને 200થી વધુ લોકો જે આ પ્લેનમાં હતા અને તેમને જે ઘાયલ થયા છે તે લોકોને હાલ અમદાવાદ સિવિલ ખસેડવામાં આવી રહ્યા છે.
જી વિરેનજી, ગંભીર પ્રકારની જે દુર્ઘટના સર્જાઈ છે તેમાં 100 લોકોના મોતની સંભાવનાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી, એમાં ફ્યુલ વધારે હતું એવી વાત છે અને અધિકારીઓ ગાંધીનગરથી અમદાવાદ એરપોર્ટ મોકલવામાં આવે છે. સીએમમાં જે એમ કે દાસ છે, શહેરી વિકાસના અશ્વિની કુમાર તથા આરોગ્ય વિભાગના ધનંજય દ્વિવેદી એરપોર્ટ જવા રવાના થઈ ગયા છે. ખાસ કરીને જે પ્રમાણે ઘટના બની છે તે ગંભીર છે. કેટલા લોકો ઘાયલ થયા હજુ કોઈ સાચો આંકડો મળ્યો નથી, પરંતુ 100 જેટલા ઘાયલ થવાથી પ્રાથમિક માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે જો હજુ પણ વધુ લોકો ઘાયલ હોય છે, મરવાનો કોઈ આંકડો હજુ આવ્યો નથી, પરંતુ ઘાયલ લોકોને અમદાવાદ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
જી, કહેવામાં આવી રહ્યું છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ગંભીર પ્રકારે ઘાયલ થયા છે, તે સંદર્ભે માહિતી આપશો?
જી, ચોક્કસ. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ પ્લેનમાં હોવાની એક આશંકા હતી.
પરંતુ હજુ કોઈ કન્ફર્મ થતું નથી. તે પણ જો હોય તો જે લગભગ જે પ્રમાણે દુર્ઘટના બની છે તે પ્રમાણે કેટલા લોકો ઘાયલ થયા, કોણ કોણ ઘાયલ થયું, હજુ સત્તાવાર કોઈ માહિતી મળી નથી. સત્તાવાર કોઈ લિસ્ટ જાહેર થયું નથી, કેટલા પેસેન્જર હતા, કેટલા ઘાયલ થયા છે. એ લિસ્ટ જાહેર થયા પછી ખબર પડી શકે કે કેટલા લોકો ઘાયલ થયા છે અને કેટલા લોકો અંદર સવાર હતા, કોણ વીઆઈપી હતા. એ તમામ પ્રકારની માહિતી લિસ્ટ જાહેર થયા પછી ખબર પડશે. જી.
જી વિરેનજી, માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં 242 પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન થયું ક્રેશ. દુર્ઘટના મામલે અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાતચીત કરી છે. જણાવી દઉં કે ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાત કરી છે. તેમજ કેન્દ્ર સરકારમાંથી તમામ પ્રકારની મદદની ખાતરી પણ આપી છે.